સમાચારો વિસ્તારથી જોઈએ. Ahmedabad થી ખબર. Ahmedabad માં આયોજિત ફ્લાવર શોમાં સહેલાણીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. શનિવારે વીસ હજાર લોકોએ લીધી ફ્લાવર શોની મુલાકાત. ફ્લાવર શોની થીમ આધારિત સ્કલ્પચર્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. હેરિટેજ અને અમૃતકાળની થીમ ફ્લાવર શોમાં જોવા મળી રહી છે. નવા સંસદ ભવન, કીર્તિ સ્તંભની ડિઝાઇન પણ આકર્ષક જમાવી રહી છે. સંવાદદાતા સપના શર્મા મારી સાથે ત્યાંથી જોડાયા છે. સપના, ફ્લાવર શોની શરૂઆતમાં જ લોકો અતિ ઉત્સાહ સાથે મુલાકાત લેવા માટે પહોંચી રહ્યા છે. કયા પ્રકારનો માહોલ છે? લોકોમાં કેટલો ઉત્સાહ છે?
બિલકુલ ધરા, હંમેશાથી જ જ્યારે ડિસેમ્બરનો એન્ડિંગ અને જાન્યુઆરીની શરૂઆત થાય છે તે સૌ કોઈક આતુરતાથી રાહ જોતા હોય છે Ahmedabad માં, કારણ કે ફ્લાવર શોનું આયોજન થતું હોય છે. આ વખતે અલગ અલગ થીમ ઉપર સ્કલ્પચર્સ તૈયાર કરવામાં આવે છે, પરંતુ વિશેષતા એ છે કે હેરિટેજ થીમથી લઈને અમૃતકાળ સુધી ભારતના જેટલા પણ અચીવમેન્ટ છે એ બધા જ સ્કલ્પચર્સ રૂપે અહીં જોવા મળી રહ્યા છે. અને સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર આ મોઢેરાનું મંદિર છે કે જે આપણું હેરિટેજ ધરોહર, આપણું સ્ટ્રક્ચર છે, એની થીમ ઉપર આ સ્કલ્પચર છે એ તૈયાર કરવામાં આવ્યું છે. અને આખા ફ્લાવર શોમાં પંદર લાખથી પણ વધારે ફૂલોની સજાવટ કરવામાં આવી છે. અને આ વખતે એક નવો કન્સેપ્ટ કે જે વર્ટિકલ ગાર્ડન છે તેનો પણ કન્સેપ્ટ અહીં વધારે ઉપયોગ કરવામાં આવ્યો છે. એમ તો હર હંમેશા જ ફ્લાવર શોમાં વર્ટિકલ ગાર્ડનિંગનો કન્સેપ્ટ પણ લાવવામાં આવે છે, પરંતુ આ વખતે જે દિવાલ આપ જોઈ રહ્યા છો એ વર્ટિકલ ગાર્ડનિંગની પણ જે ડિઝાઇન છે અહીં મૂકવામાં આવી છે. જુદા જુદા થીમ ઉપર આપણું જે અચીવમેન્ટ છે ભારતનું એ પણ અહીં મૂકવામાં આવ્યું છે. વિશેષ રીતે લોકો સાથે વાતચીત પણ કરીશું અને એમને પૂછીશું. અને હાલ જે લોકો છે એમની સાથે જોડાયેલા રહીશું. રવિવારનો દિવસ છે ધરા, તો લોકો મોટી સંખ્યામાં અહીં પહોંચી રહ્યા છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ફ્લાવર શોની મુલાકાત માટે પરિવાર સાથે આવ્યા છો, શું કહેશો?
Uh, it's a very fantastic event. In fact, I must compliment the Ahmedabad Municipal Corporation, Gujarat government. इतना अच्छा Flower Show किया है and especially with the vibrant Gujarat coming in, it's uh, going to be a very spectacular event for the entire public of Gujarat and not just people for the people of Gujarat, but people who are coming from outside also. जब आएंगे वाइब्रेंट गुजरात में बहुत सारे प्रदेशों से, बाहर के मुल्क से लोग आएंगे, तो जब ये देखेंगे गुजरात का ऐसा वाइब्रेंट कल्चर का साबरमती रिवर फ्रंट पे इतना अच्छा हो रहा है, so it's going to be a very spectacular event for everybody. और नए साल ट्वेंटी ट्वेंटी फोर की शुरुआत इतना अच्छे तरीके से हो रही है। I must really compliment the Ahmedabad Municipal Corporation and the organizers of this Sabarmati Riverfront कि इतना अच्छा ऑर्गेनाइज किया है।
બિલકુલ, લોકો છે એવો પણ અહીં પહોંચ્યા છે, એમની સાથે વાતચીત પણ કરીશું. આપ બતાए કहाँ से આए આપ?
मैं कहाँ से, मेरे को गुजराती नहीं आती।
कहाँ से कहाँ से आए आप?
नारोल से।
गार्डन में आप आए हैं, फ्लावर इतने अच्छे अच्छे कैसे लग रहे हैं?
बहुत ही अच्छा, बहुत। मैं तो फर्स्ट टाइम I हूँ, बहुत ही ब्यूटीफुल है, बहुत जितना सोचा नहीं था उससे कई गुना ज़्यादा ही सुंदर बनाया है वो अमेजिंग।
બિલકુલ, લોકોની ભીડ અહીં જોવા મળી રહી છે. દ્રશ્ય પણ ધરા આપને બતાવીશ કે જે લોકોની આ ભીડ જુઓ, હજી તો સવારનો સમય છે એમાં જ આટલી બધી ભીડ છે, તો જ્યારે જેમ જેમ દિવસ પસાર થશે, સાંજનો સમય હશે અને હર હંમેશા જ જ્યારે Flower Show હોય છે ત્યારે રવિવારના દિવસે એ પ્રકારની સ્થિતિ બની જતી હોય છે કે રોડ લોકો માટે, વાહન ચાલકો માટે બંધ કરાવવો પડે છે. અને હાલ આપ જોઈ શકો છો પરિવાર સાથે લોકો અહીં પહોંચ્યા છે, બાળકોને લઈને પણ તેઓ અહીં પહોંચી રહ્યા છે. તો વાતચીત કરીશું લોકો સાથે. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
Ahmedabad થી જ.
ફ્લાવર શોની મુલાકાત આપ લઈ રહ્યા છો, કેટલો આનંદ?
અમને બહુ મજા આવે છે. સૌથી વધારે મારી ડોટર એન્જોય કરી રહી છે.
બિલકુલ, દૂર દૂરથી લોકો અહીં આવી રહ્યા છે અને Flower Show નિશ્ચિત રૂપે સૌ માટે આકર્ષણનું કેન્દ્ર હોય છે. લોકો સેલ્ફી પડાવતા પણ જોવા મળી રહ્યા છે. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
Ahmedabad થી, નરોડા.
Flower Show પહેલી વાર નિહાળી રહ્યા છો કે દર વખતે આવો છો?
ના, દર વખતે, પણ આ વખતે કંઈક અલગ જ છે, બહુ સારું છે આ વખતે.
કયા કયા સ્કલ્પચર્સ જોયા અત્યાર સુધી?
જસ્ટ એન્ટ્રી એન્ટ્રી લીધી છે, હજુ અટલ બ્રિજ બી જોવાનો છે. આ વખતે એક વસ્તુ છે કે બધા રિયલ ફૂલ યુઝ કર્યા છે, આર્ટિફિશિયલ નહીં, બહુ સારું છે, મહેનત સારી કરી છે.
બિલકુલ, Ahmedabad મહાનગરપાલિકાના લોકો વખાણ પણ કરતા જોવા મળી રહ્યા છે.
બિલકુલ સપના જી,
બીજી તરફ આપ જુઓ કે બાળકો માટે જે કાર્ટૂન કેરેક્ટર છે તે પણ ધરા અહીં મૂકવામાં આવ્યા છે અને હાલ તમામ જે લોકો છે તેઓ આ ફ્લાવર શોની મજા માણી રહ્યા છે.
બિલકુલથી સપના, આભાર આપનો તમામ જાણકારી માટે.